જી, તમારું નામ?
ગની હુસેન મકવાણા. મારો આ બના બન્યું છે મારા ભત્રીજાનું. અત્યારે વેકેશન હાલે છે. મારા ભત્રીજા અત્યારે રજા ઉપર દસમી પાસ છે. માયતરને ને ઘરનાને કોઈને ખબર નથી. ના ટેટલેસવાળા એ લોકોને લઈ આવ્યા છે ને પાંચથી સાડા પાંચની વચમાં બના બન્યું છે. અમને જાણ કરી છે રાતે આઠ વાગે ને આ લોકો પ્રેસવાળા પછી આવ્યા, તે પછી આ લોકોએ કાઢ્યું છે. ને આ લોકો અત્યારે અમે કહીએ છીએ તો કોઈ જવાબ દેતા નથી ને કોઈ હાથ પકડતા નથી.
છોકરાની ઉંમર કેટલી હતી?
છોકરાની ઉંમર તોસીફ નામ છે એનો, તોસીફ અહેમદ મકવાણા. નાની ઉંમર પંદરથી સોળ વર્ષ ઉંમર છે. ને છોકરાને કોઈ ટેટલેસમાં લઈ આવ્યા છે તે પછી એ તપાસ નથી કરી કે ભાઈ ટેટલેસમાં છોકરા ના હાલે, તે છતાંય આ લોકો લઈ આવ્યા છે.
કેટલા
હા, નવમી ધોરણ ભણે છે અત્યારે. અત્યારે વેકેશન ચાલુ છે ને દસમીની પરીક્ષા ચાલુ છે એની સાહેબ. ને અત્યારે કોઈ જવાબ પણ દેતા નથી. આ રાજુભાઈ કરીને કોઈક મેન તરીકે આવ્યા છે. આ લોકોને અમે પૂછીએ છીએ તો એ કહે છે કે ભાઈ અમને કાંઈ ખબર છે નહીં કે કોના ભેગા આવ્યા છે ને કોણ છે.
કઈ રીતે સલવાણો હતો લિફ્ટમાં છોકરો અને
આ છોકરા કંઈક સામાન લઈને જતા હતા ને ઉપરથી પડી ગયો છે. આ પડતા બેથી ત્રણ કલાક અંદર જ પડ્યો હતો. આ લોકોનો ડેકોરેશન જમવાનો બધું ચાલુ હતો, કોઈ વસ્તુ બંધ નથી કરી. ને આ લોકો એમ કહે છે કે ભાઈ અમને કોઈ વસ્તુની ખબર નથી, પણ ખબર આ લોકોને બધુંય હતી કે પાંચ સાડા પાંચ વાગે આ છોકરો અંદર પડી ગયો છે. નથી પોલીસને જાણ કરી, નથી કોઈ ઘરનાને જાણ કરી. અમને વાયા વાયા બધું ખબર પડી ત્યારે અમે અહીંયા પહોંચ્યા છે. અત્યારે અમે કહીએ તો અમે સરકાર જવાબ દેતા નથી.